પોલીસ ભરતી અંગે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પોલીસ ભરતી અંગે અત્યાર સુધીના મોટા સમાચાર. પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા લેવાશે ઓફલાઈન. પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. પોલીસ ભરતી અંગે અત્યાર સુધીના મોટા સમાચાર. પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. તો 12,472 ખાલી જગ્યા ઓફલાઈન પરીક્ષા લેવાશે. તો ચોમાસા બાદ ભરતી પરીક્ષા યોજાઈ શકે છે. 4થી 30 એપ્રિલ સુધી ભરી શકાશે ઉમેદવારી પત્ર.